આ કેવું ભંગાર ટીવી લાવ્યા છો? હાલતા હાલતા ચોટી જાય છે.
એટલે હવે ઈ ટીવી હે, તારો જીભડો નહીં જો આખો દી હાલ્યા રાખે.
શું બોલ્યા? હવે ટીવી નવું લાવવું છે કે નહીં?
હવે આ ડમ્ફર જેવી મોટી બીબી લાયો, હજી તારે ટીવી લાવવું હે? એટલે હા બાપા, હવે સેલ્સ મીડિયામાં જ લઈ આવું હું, ત્યાં તો ઉપાડે લીધા હે. તો સેલ્સ મીડિયા લઈને આવી ગયું છે નવરાત્રી દિવાળી ધમાકા સ્પેશિયલ ઓફર. તો અહીંયાથી તમે ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન કે કોઈ બી આઇટમની ખરીદી કરશો એટલે તમને મળી જશે 50% સુધીનું ડિસ્કાઉન્ટ. અને કોઈ બી વસ્તુની ખરીદી ક્રેડિટ કાર્ડમાંથી કરશો તો તેમાં તમને મળી જશે 26% સુધીનું ડિસ્કાઉન્ટ. તો અહીંયાથી મિત્રો, તમે કોઈ બી કંપનીના ટીવીની ખરીદી કરશો એટલે તમને મળી જશે 3 વર્ષની વોરંટી. તો અહીંયાથી તમે કોઈ બી પ્રોડક્ટની ખરીદી કરશો એટલે તમને મળી જશે એક નહીં પણ બે ગિફ્ટ તો ફ્રી જ તે. તો અહીંયા મિત્રો, બધી જ પ્રોડક્ટ ઉપર ફાઇનાન્સ સુવિધા બી ઉપલબ્ધ છે અને આખા બોટાદની અંદર હે ને ફ્રી હોમ ડિલિવરી. અને જો મિત્રો, અહીંના એડ્રેસની વાત કરવામાં આવે તો શ્રીનાથજી બાવાની હવેલીની એક્ઝેક્ટ સામે સેલ્સ મીડિયા, પાળિયાદ રોડ, બોટાદ. અને વધુ માહિતી માટે કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો.